બિહાર રાજ્યના અલગ અલગ જિલ્લાના પોલીસ સ્ટેશનના નવ ગુનાઓમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડતી ભેસ્તાન surveillance police. Police inspector Shri H M Gadhvi તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી એમ દેસાઈઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri S G Chauhan નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે વણશોધાયેલ ગુના શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપી શોધી કાઢવા કાર્યરત હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ રીતેશભાઈ મોહનભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ચંદ્રકાંત મણિલાલ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક હુસેન હસલ હુસેન તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ નાઓને તેમના હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ વર્ક અને ફિલ્ડ વર્કના આધારે બિહાર રાજ્યના જિલ્લા સીતામઢી રૂની સૈપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર બે બે હજાર ત્રેવીસ આઈપીસી કલમ ત્રણસો પંચાણું તથા નંબર બે રૂની સૈપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર બસો બેતાલીસ બે હજાર ત્રેવીસ આઈપીસી કલમ ત્રણસો નવ્વાણું, ચારસો બે, ચારસો ચૌદ તથા આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી એ, છવ્વીસ, પાંત્રીસ, આઠ, વીસ બી સી તથા રૂની સૈપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર ત્રણસો બાવન બે હજાર અઢાર આઈપીસી કલમ એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો ચોવીસ, ત્રણસો છવ્વીસ, ત્રણસો સાત, ચારસો સત્તાવીસ, ત્રણસો બાણું, ત્રણસો ત્રેપન તથા આર્મ્સ એક્ટ કલમ સત્તાવીસ તથા વિસ્ફોટક અધિનિયમ ત્રણ ચાર તથા નંબર ચાર રૂની સૈપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર ચારસો ચુમ્માલીસ બે હજાર વીસ આઈપીસી કલમ ત્રણસો બાણું તથા નાનપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર એક એકસો એકત્રીસ બે હજાર અઢાર આઈપીસી કલમ ત્રણસો બાણું તથા બિહાર રાજ્યના જિલ્લા મુઝફ્ફરપુર ઔરાઈ પોલીસ સ્ટેશન સીઆર નંબર છ્યાસી બે હજાર અઢાર આઈપીસી કલમ ત્રણસો બાણું, ત્રણસો ચોત્રીસ તથા બિહાર રાજ્યના જી મુઝફ્ફરપુર અહિયાપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર પાંચસો પાંચ બે હજાર અઢાર આઈપીસી કલમ ત્રણસો છપ્પન, ત્રણસો બ્યાસી, ચોત્રીસ તથા બિહાર રાજ્યના જી મુઝફ્ફરપુરના નગર પોલીસ સ્ટેશન સીઆર નંબર એક ચારસો ઓગણપચાસ બે હજાર અઢાર આર્મ્સ એક્ટ કલમ પચીસ તથા વિસ્ફોટક અધિનિયમ સત્તર તથા બિહાર રાજ્યના જિલ્લા શિવહર પીપરાહી પોલીસ સ્ટેશન સીઆર નંબર એક બ્યાસી બે હજાર અઢાર આઈપીસી કલમ ત્રણસો સાત, ત્રણસો ત્રેપન, ત્રણસો પંચાણું, ચારસો ચૌદ, બસો સોળ એ આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી એ, છવ્વીસ, સત્તાવીસ, પાંત્રીસ તથા વિસ્ફોટક અધિનિયમ ત્રણ ચાર મુજબનો નાસતા ફરતા આરોપી રિતુરાજ ઉર્ફે રાણા રામનાથ સિંહ, ઉંમર વર્ષ ચોવીસ, રહેઠાણ વૃંદાવન સોસાયટી, મંગન મકાન નંબર ઓગણએંસી, રૂમ નંબર બે, ભેસ્તાન ગામ, ભેસ્તાન, સુરત શહેર, મૂળ વતન ગામ મૂળચંદ, પોસ્ટ મૂળસન, ધાના, રૂની સૈપુર, જિલ્લા સીતામઢી, બિહારના અને સુરત શહેર ભેસ્તાન ખાતેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat express news channel, director Rajesh મંગલીની સાથે.